હલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આપણે પહેલા પાર્ટમાં આપણે જોયું હતું મહાત્મા ગાંધીની જન્મ જયંતિ વિશેષમાં કે આપણે આફ્રિકામાં એમણે શું શું કર્યું. હવે આપણે મહાત્મા ગાંધીજીએ ભારત પરત ફરીને શું કર્યું એની ચર્ચા કરીએ. તો ભારતમાં તો મહાત્મા ગાંધી ઓગણીસો પંદરમાં આવ્યા હતા, પણ એ પહેલાં એક વખત ઈસવીસન ઓગણીસો ભારતમાં આવ્યા હતા ઓગણીસો એકમાં, અને ઈસવીસન ઓગણીસો એકમાં કલકત્તા કોંગ્રેસ સેશનમાં ભાગ લીધો હતો. એટલે તમને પૂછાય કે મહાત્મા ગાંધીએ સૌપ્રથમ કયા અધિવેશનમાં ભાગ લીધો હતો? તો કોંગ્રેસના કલકત્તા કોંગ્રેસ સેશનમાં એમણે ભાગ લીધો હતો. અને નવ જાન્યુઆરી ઓગણીસો પંદરમાં ગાંધીજી કાયમ માટે ભારત પરત ફર્યા અને તે દિવસની યાદમાં આપણે પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કરીએ છીએ. કોમેન્ટ બોક્સમાં જણાવો કે પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી ક્યારથી શરૂ કરવામાં આવી હતી? ઓકે, તો એમણે આવીને સમગ્ર ભારતની યાત્રા પણ કરી હતી એક વખત. ઓકે, હવે એમણે ભારતમાં આવીને સમગ્ર ભારતની યાત્રા એમના જે ગુરુ હતા, કોમેન્ટ બોક્સમાં જણાવો એમના રાજકીય ગુરુ કોણ હતા કે જેની સલાહથી કે જેમની સલાહથી એમણે યાત્રા કરી હતી. ઓકે, તો હવે આપણે એમને જોઈએ કે એમણે ભારતમાં આવીને શું મહત્ત્વના કાર્યો કર્યા. ઓકે, તો આપણે અહીંયા જોઈએ કે એમના આવ્યા પછી ઘણી બધી રાજકીય ઘટનાઓ બની છે, બરાબર? પરંતુ આપણું ફોકસ જેમાં મહાત્મા ગાંધી સીધી રીતે ઇન્વોલ્વડ છે એની ચર્ચા કરી લઈશું. ઓકે, તો સૌપ્રથમ છે ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો સત્તર. સત્તર અહીંયા ભારતમાં આવીને એમણે પ્રથમ સત્યાગ્રહ કર્યો. તમને એક્ઝામમાં પૂછાય કે ભારતમાં આવીને મહાત્મા ગાંધીએ પ્રથમ સત્યાગ્રહ ક્યાં કર્યો હતો? તો ઓગણીસો સત્તરમાં બિહારના ચંપારણમાં, બરાબર? જે તીન કઠિયા તમે સિસ્ટમ તમને ખબર હશે, એના વિરુદ્ધ જે આંદોલન થયું હતું અને ત્યાંથી અહીંયા બોલાવવામાં મહાત્મા ગાંધીને ત્યાં તેડવવામાં ત્યાં બોલાવવામાં આવ્યા હતા. તો કમેન્ટ બોક્સમાં જણાવો કે કોણ બિહારથી આવ્યું હતું મહાત્મા ગાંધીને લઈ જવા માટે, કોણે એમણે આમંત્રણ આપ્યું હતું બિહારમાં જવા માટે? ઓકે, તો બિહારમાં જઈને એમણે સત્યાગ્રહ કર્યો અને ખેડૂતોની તમામ જે માંગણીઓ હતી, બરાબર, એ સરકાર સામે રજૂ કરી અને ત્યાર પછી એમની માંગણીઓ સંતોષવાના પ્રયત્નો કરવામાં આવ્યા અને આ સત્યાગ્રહ સફળ થયો. ઓકે, ત્યાર પછી અમદાવાદ મિલ હડતાલ ઓગણીસો અઢાર, તેમના તમે પૂછાશે તો ભારતમાં પ્રથમ વખત ભૂખ હડતાલનો એમણે ઉપયોગ કર્યો. ભારતમાં સૌપ્રથમ ભૂખ હડતાલ અમદાવાદ મિલ હડતાલ ઓગણીસો અઢાર. તમને ખબર હશે કે પ્લેગ બોનસ મુદ્દે અમદાવાદની જે મિલ મિલના વર્કર્સ હતા એમના માલિકો સાથે એમને સંઘર્ષ થયો હતો. ત્યાર પછી મહાત્મા ગાંધીને જે અનસુયાબેન સારાભાઈ હતા એમણે તેડાવ્યા હતા અને એમની વાટાઘાટોના અંતે સમાધાન કરવામાં આવ્યું હતું. તો પ્રથમ વખત ભૂખ હડતાલ તમને કે મહાત્મા ગાંધીએ ભારતમાં ક્યાં કરી હતી? તો પ્રથમ વખત ભૂખ હડતાલ મહાત્મા ગાંધીએ ભારતમાં કરી હતી. અને તમને જાણીને નવાઈ લાગશે કે મહાત્મા ગાંધી જ્યારે પણ ભૂખ હડતાલ કરતા એ પછી ત્યારે બ્રિટિશરો કોઈ પણ લોકોને એમની સાથે જવાના ફોટો પાડવા નહોતા દેતા, કારણ કે મહાત્મા ગાંધીને આવી વીક પછીના લેટર ફેઝમાં તો મહાત્મા ગાંધી ખૂબ જ ફેમસ થઈ ગયા હતા. જો મહાત્મા ગાંધીની આવી દયનીય સ્થિતિનો ફોટો છપાઈ જાય તો આંદોલનો વધુ ઉગ્ર બને, જન આંદોલનો વધુ ઉગ્ર બને. એના કારણે એ લોકો એમનો ફોટો પણ પાડવા નહોતા દેતા. અને ઇવન બ્રિટિશ ગવર્મેન્ટ એ બાબતનું રિસર્ચ પણ કરતી હતી કે મહાત્મા ગાંધી વીસ વીસ એકવીસ એકવીસ દિવસ સુધી કેવી રીતે ઉપવાસ કરી લે છે, બરાબર? એના વિશે પણ મહાત્મા ગાંધી રિસર્ચ કરતી હતી, કારણ કે મહાત્મા ગાંધીએ ઘણી વખત નાના મોટા ભૂખ હડતાલ કરેલી જ છે. ઓકે, ત્યાર પછી ખેડા સત્યાગ્રહ, અહીંયા એમણે ડાયરેક્ટ ઇન્વોલ્વ નહોતા, બરાબર, પણ એક માર્ગદર્શક તરીકે ત્યાં એમણે હતા. અને એમણે અહીંયા સૌપ્રથમ અસહયોગ આંદોલનની શરૂઆત કરી. અસહયોગ આંદોલન એટલે શું? કે સરકારના કોઈ પણ કામમાં આપણે સહયોગ નહીં આપવાનો, આપણે હિંસા નહીં કરીએ, પણ સરકારના કોઈ પણ કામમાં સહયોગ નહીં કરીએ. દાખલા તરીકે હું ખેડૂત હોઈશ તો હું ટેક્સ નહીં આપું, બરાબર? હું શિક્ષક હોઈશ, ભારતીય શિક્ષક હોય તો હું ભણાવીશ નહીં. હું ભારતીય ક્લાર્ક હોઈશ તો હું સરકારના કોઈ પણ કામ નહીં કરું. હું ભારતીય વકીલ હોઈશ તો હું કોઈ પણ પ્રકારનો કેસ નહીં લડું, તો હું અસહયોગ કરીશ, બરાબર? તો અસહયોગ એક અહિંસા અહિંસા અહિંસાના માધ્યમથી પ્રતિકારનું માધ્યમ છે. ઓકે, તો નો ટેક્સ પે મુવમેન્ટ ચાલુ કરી એમણે, બરાબર, ખેડા સત્યાગ્રહમાં, અને એ પણ સફળ રહી. અને તમે કોમેન્ટ બોક્સમાં જણાવો કે આ ખેડા સત્યાગ્રહ દ્વારા કોણે સરદારનું બિરુદ પ્રાપ્ત થયું હતું. ઓકે, ત્યાર પછી રોલેટ એક્ટ જે કાળો કાયદો ગણાય છે, બરાબર બરાબર વકીલ દલીલ વગરનો જે કાયદો કહેવાય કે વકીલ વગરનો, અપીલ વગરનો, દલીલ વગરનો કાયદો જેને કહેવામાં આવતો હતો, તો એના વિરોધમાં મહાત્મા ગાંધીએ મોટા પાયે આંદોલન કર્યું અને એમનું સૌ પ્રથમ સફળ જન આંદોલન હતું, બરાબર? જન આંદોલન એટલે લોકોને એમણે સમજાવ્યા, લોકોને ભેગા કર્યા. આ એમનું સૌપ્રથમ ભારતમાં સૌપ્રથમ જન આંદોલન હતું, કારણ કે એમણે દક્ષિણ આફ્રિકાનો અનુભવ થયો હતો, એમણે એશિયાટિક રજિસ્ટ્રેશન બિલનો વિરોધ કર્યો હતો, એના માટે પણ લોકોને મોટા પાયે ભેગા કર્યા હતા. પછી સુપ્રીમ કોર્ટનું જે દક્ષિણ આફ્રિકાનું જજમેન્ટ હતું, ભારતીય લગ્નો અવૈધ સાબિત કર્યા હતા એ માધ્યમથી, તો એનો પણ વિરોધ કરવા મોટાભાગે એશિયન્સનો એમણે ભેગા કર્યા હતા. ઓકે, ત્યાર પછી ઈસવીસન ઓગણીસો ઓગણીસ જે પ્રથમ વિશ્વયુદ્ધ વખતે ટર્કીની જે હાલત કરી, બરાબર, તો એને લઈને ભારતના મુસલમાનોએ આંદોલન શરૂ કર્યું, જેને ખિલાફત આંદોલન કહે છે, બરાબર? મુખ્ય હેતુ શું હતો ખિલાફત આંદોલનનો? કે એમના જે ખલીફા હતા એમની સન્માનજનક સ્થિતિ જાળવી રાખવી. ઓકે, તો અહીંયા અખિલ ભારતીય ખિલાફત કમિટી બનાવવામાં આવી અને એ કમિટીના અધ્યક્ષ કોને બનાવ્યા? મહાત્મા ગાંધીને. મહાત્મા ગાંધીએ કહ્યું કે હિન્દુ મુસ્લિમ એકતાનો આવો ચાન્સ આગલા સો વર્ષ સુધી આપણને મળવાની શક્યતા નથી, આ હિન્દુ મુસ્લિમ એકતાનો સુવર્ણ યુગ છે એવું મહાત્મા ગાંધીએ કહ્યું હતું અને એમને અખિલ ભારતીય કમિટીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા. ત્યાર પછી ઓગણીસો વીસ કે એકવીસની આસપાસ જે મોપલા વિદ્રોહ થયો, એમાં હિન્દુ મુસ્લિમનું જે એંગલ બની ગયું, બરાબર, એના કારણે મહાત્મા ગાંધી પછી દુઃખી થઈ ગયા અને આ કમિટીમાંથી નીકળી ગયા. ઓકે, ત્યાર પછી ઈસવીસન ઓગણીસો વીસમાં અસહયોગ આંદોલન મોટા પાયે ચાલુ કર્યું. અહીંયા તેમણે શું કર્યું કે ચરખા અને ખાદીનો ખૂબ મોટા પાયે પ્રસાર શરૂ કર્યો, એટલે લોકલ બોડી, લોકલ જે આપણા ક્ષેત્રીય જે ઉદ્યોગો એને સમર્થન આપવા એક કાર્ય કર્યું હતું. અને અહીંયા અહીંયા એમણે જે કેસરે હિન્દની જે પદવી આપી હતી એમણે પાછી આપી દીધી. તમે કોમેન્ટ બોક્સમાં જણાવો કયા યુદ્ધ વખતે સહાય કરવા બદલ મહાત્મા ગાંધીને કેસરી હિન્દની પદવી આપવામાં આવી હતી. ત્યાર પછી જે ખૂબ જ દુઃખદ ઘટના પાંચ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસના રોજ બની, ચોરી ચોરા કાંડ જે બન્યો, બરાબર? તમે જણાવો, ચોરી ચોરા કાંડ ક્યાં બન્યો, બરાબર? તો એના કારણે મહાત્મા ગાંધી દુઃખી થયા, કારણ કે એમનો જે મુખ્ય સિદ્ધાંત હતો અહિંસા અને સત્યાગ્રહ, બે જ માધ્યમો, બરાબર? તો અહીંયા ચોરી ચોરા કાંડ થયો અને પોલીસવાળાઓને જેલમાં પૂરીને પબ્લિકે સળગાવી માર્યા. તો એનાથી દુઃખી થઈને મહાત્મા ગાંધીએ આંદોલન બંધ કર્યું અને એમણે અહીંયા કહ્યું કે મારાથી પહાડ જેવડી ભૂલ થઈ ગઈ. કેવી ભૂલ? પહાડ જેવડી ભૂલ થઈ ગઈ. તો તમને એક્ઝામમાં પૂછાય કે કઈ આંદોલન વખતે મહાત્મા ગાંધીએ શબ્દ ઉચ્ચાર્યા હતા, તો મારાથી પહાડ જેવડી ભૂલ થઈ ગઈ એ ચોરી ચોરા અરે સોરી અસહયોગ આંદોલન વખતે જે ઘટના બની ચોરી ચોરા કાંડની ત્યારે ઉચ્ચાર્યા હતા. ત્યાર પછી માર્ચ ઓગણીસો બાવીસ ગાંધીજીને આ આંદોલનના શું કહેવાય પ્રમુખ અભિયુક્ત સાબિત કરીને એમને જેલની સજા કરવામાં આવી, છ વર્ષની જેલની. પણ પાછળથી એમની તબિયત થોડી ડાઉન થતાં, બરાબર, એમને મુક્ત કરવામાં આવ્યા હતા. ફેબ્રુઆરી ઓગણીસો ચોવીસમાં જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા. ઓગણીસો ઓગણત્રીસમાં ગાંધીજી દ્વારા સમગ્ર ભારતમાં ફરીથી ભ્રમણ કર્યું અને લોકોને બ્રિટિશ કોલોની બ્રિટિશ સરકાર વિરુદ્ધ એક કરવા માટે એમણે જનસભાઓ કરી. ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસમાં ગાંધીજી દ્વારા અગિયાર સૂત્રીય માંગ મૂકવામાં આવી, બરાબર? જે એમના જે ગવર્નર હતા એમની સમક્ષ જે અગિયાર સૂત્રીય માંગ મૂકવામાં આવી, બરાબર? જો એ માંગ ના સંતાય તો ફરીથી કોઈક આંદોલનની એમણે ચમકી આપી હતી. એમની આ માંગ ના સંતોષતા ઈસવીસન ઓગણીસો ત્રીસમાં મહાત્મા ગાંધીએ કયું આંદોલન ચાલુ કર્યું? સવિનય અવજ્ઞા આંદોલન, બરાબર? એટલે અમે તમારી કોઈ પણ આજ્ઞા માનીશું નહીં, એ આજ્ઞા સિવિલ ડિસઓબિડિયન્સ મુવમેન્ટ ચાલુ કરી. ઓકે, માર્ચ ઓગણીસો જે ત્રીસમાં સવિનય અવજ્ઞા આંદોલન ચાલુ કર્યું એનો ભાગ જ હતો દાંડી માર્ચ. એક્ઝામમાં પૂછે દાંડી ભાગ નીચેમાંથી કયા આંદોલનનો ભાગ હતો? તો સવિનય અવજ્ઞા આંદોલન, સિવિલ ડિસઓબિડિયન્સ મુવમેન્ટ, બરાબર? તો માર્ચ બાર બાર માર્ચથી ઓગણીસો સોરી બાર માર્ચથી છ એપ્રિલ ઓગણીસો ત્રીસ સુધી દાંડી માર્ચની શરૂઆત કરી હતી, બરાબર? અને દાંડી માર્ચ ખૂબ જ લાંબી ચાલી હતી. કોમેન્ટ બોક્સમાં જણાવો કેટલી કેટલા માઇલે લાંબી હતી. ઓકે, ત્યાર પછી છે પચીસ જાન્યુઆરી ઓગણીસો એકત્રીસ ગાંધી ઇરવિન પેક્ટ થયો. આ ગા બરાબર, આ બધી ઘટનાઓ બની, ગાંધીજીને અહીંયા કેદ પણ કરવામાં આવ્યા અને ઓગણીસો એકત્રીસમાં ગાંધી ઇરવિન સમજૂતી થઈ, બરાબર? અને સાત સપ્ટેમ્બર ફર્સ્ટ ડિસેમ્બર ઓગણીસો એકત્રીસ, બરાબર, મહાત્મા ગાંધીને મનાવવા ખૂબ જ જરૂરી હતા, કારણ કે જે ગોળમેજી પરિષદ હતી એમાં મહાત્મા ગાંધીએ હાજરી નહોતી આપી. પ્રથમ જે ગોળમેજી પરિષદ હતી હતી તો એમણે કોંગ્રેસના એક પ્રતિનિધિ તરીકે હાજર રહેવા સમજાવવા માટે એમણે ગાંધી ઇરવિન પેક્ટ કરવામાં આવ્યો અને સાત સપ્ટેમ્બરથી એક ડિસેમ્બર ઓગણીસો એકત્રીસ સુધી જે પ્રથમ, એટલે આપણે આ જે ભૂલ થાય છે લોકોને, એ દ્વિતીય ગોળમેજ પરિષદ નહીં, ગોળમેજ પરિષદ જે તેનો બીજો રાઉન્ડ હતો. પહેલા રાઉન્ડમાં તો મહાત્મા ગાંધી નહોતા ગયા, બીજા રાઉન્ડમાં એમણે હાજર રહ્યા હતા અને અહીંયા એમણે હાજરી પણ આપી હતી. અને સોળ ઓગણીસ ઓગસ્ટ ઓગણીસો બત્રીસમાં એમણે કોમ્યુનલ એવોર્ડની જે જાહેરાત કરી બ્રિટિશ સરકારે, બરાબર, તો મહાત્મા ગાંધીએ આજીવન અમરણાંત ઉપવાસની શરૂઆત કરી દીધી. તો તમે જણાવો કે કોમ્યુનલ એવોર્ડ શાને લગતો હતો કે એને મહાત્મા ગાંધીએ ખૂબ જ ઉગ્ર વિરોધ કર્યો હતો? કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી.
ત્યાર પછી છે ચોવીસ સપ્ટેમ્બર, જે કોમ્યુનલ એવોર્ડ જે સરકારે જાહેર કર્યો બ્રિટિશ સરકારે, એના વિરોધમાં મહાત્મા ગાંધીએ આમરણાંત ઉપવાસ કર્યા. તો ચોવીસ સપ્ટેમ્બરના રોજ, બરાબર, પૂના પેક્ટ કરવામાં આવ્યો. તો પૂના પેક્ટ તમારે ડૉક્ટર આંબેડકર અને ગાંધીજી વતી કોણ કોણે સહી કરી હતી એ તમારે જણાવવાનું છે. ઓકે, તો જે એક્ટ પૂના પેક્ટ થયો ત્યાર પછી સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસમાં, બરાબર, મુખ્યત્વે પૂના પેક્ટ જે એસસી એસટી, ખાસ કરીને એસસી દલિત સમુદાય જે કહેવાય એને લગતો હતો, એટલે ગાંધીજીએ એમના ઉત્થાન માટે અખિલ ભારતીય અસ્પૃશ્યતા વિરોધી લીગની સ્થાપના કરી. ખાસ પૂછાય એવું છે કોણે કરી અને ક્યારે કરી? તો સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસમાં અખિલ ભારતીય અસ્પૃશ્યતા વિરોધી લીગની સ્થાપના કરી અને અસ્પૃશ્યતા નિવારણના મહત્ત્વના કાર્યો અને લોકોને સમજાવવા માટેના એમણે પ્રયાસો શરૂ કર્યા. જાન્યુઆરી ઓગણીસો તેત્રીસ એમણે હરિજન નામની પત્રિકાની પણ સ્થાપના કરી, બરાબર, અને એમણે એસસી કેટેગરીને જે દલિત સમુદાય છે, બરાબર, એમને હરિજન નામ પણ મહાત્મા ગાંધીએ આપ્યું, બરાબર. The god of the son of God, Harijan એટલે the son of God એવું નામ પણ એમણે મહાત્મા ગાંધીએ આપ્યું. ત્યાર પછી સાત નવેમ્બર ઓગણીસો તેત્રીસ એમણે હરિજન યાત્રાની પણ શરૂઆત કરીને લોકોમાં અવેરનેસ જગાવવાનો પ્રયાસ કર્યો ભાઈ કે આપણા એ બધા જ હિન્દુઓ એક માણસ છે, બધા જ જ્ઞાતિ એક હિન્દુ ધર્મની હેઠળ આવે છે અને આપણે આ ભેદભાવ કરવો એ ખૂબ જ નિંદનીય બાબત છે, બરાબર. કારણ કે તમે જો તો કે એ વખતે ડૉક્ટર આંબેડકર પણ એક મોટા ફિગર બની ગયા હતા, બરાબર, દલિત સમુદાયના, અને એમણે વારંવાર મહાત્મા ગાંધી પર અને કોંગ્રેસ પર આક્ષેપ કર્યા કે ભાઈ મહાત્મા ગાંધી અને કોંગ્રેસ નામ માત્રની ભાવના વ્યક્ત કરે છે, એમણે હકીકતમાં કોઈ કાર્ય કર્યા નથી, કોઈ નક્કર પ્રયાસો કર્યા નથી અસ્પૃશ્યતા નાબૂદ કરવાના. તો મહાત્મા ગાંધીને એવું લાગ્યું હશે કે ભાઈ આ વાત સાચી છે એમની, અને પ્રાયશ્ચિત રૂપે એમણે પછી નક્કી કર્યું કે હું અસ્પૃશ્યતા નાબૂદ કરવાના રચનાત્મક પ્રયોગો કરીશ. રચનાત્મક પ્રયોગ એટલે એવા પ્રયોગો કે લોકોને સમજાવવા, લોકોને સાથે બેસીને જમાડવા, બરાબર, લોકોને એક સાથે રહેવા માટે મોટિવેટ કરવા. એટલે આશ્રમમાં પણ એમણે કોઈ આવો ભેદભાવ રાખતા નહોતા. જ્યાં પણ આશ્રમ સ્થાપતા તમે જોશો કે મોટે ભાગે એસસી સમુદાયના લોકોને પ્રાથમિકતા આપતા હતા. ઓકે, તો સાત નવેમ્બર ઓગણીસો તેત્રીસ એમણે હરિજન યાત્રાની શરૂઆત કરી. ત્યાર પછી ઈસવીસન ઓગણીસો આડત્રીસમાં, હવે તેત્રીસથી પાંત્રીસ આડત્રીસની વચ્ચે ઘણી બધી પોલિટિકલ ઘટનાઓ બની છે, પણ એમાં મહાત્મા ગાંધી ક્યાંય સીધી રીતે ઇન્વોલ્વ નથી, બરાબર. ઘણી બધી ઘટનાઓ બની છે. ઓગણીસો પાંત્રીસનો જે એક્ટ આવ્યો એ પણ છે, પછી ઓગણીસો સાડત્રીસના જે ઇલેક્શન્સ થયા એ પણ છે, પ્રાંતીય ઇલેક્શનો, પણ એમાં મહાત્મા ગાંધીની કોઈ સીધી ઇન્વોલ્વમેન્ટ નથી, કારણ કે મહાત્મા ગાંધી આ વર્ષ દરમિયાન પેસિવ થઈ ગયા, એક્ટિવ નહોતા, પેસિવ હતા, અને મેં કહ્યું એ પ્રમાણે સામાજિક કામોમાં લાગેલા હતા, રચનાત્મક કાર્યોમાં લાગેલા હતા. ઓકે, તો ઈસવીસન ઓગણીસો આડત્રીસમાં જે હરિપુરા અધિવેશન થયું, બરાબર, એમાં સુભાષચંદ્ર બોઝને અધ્યક્ષ પસંદ કરવામાં આવ્યા અને અહીંયાથી જ ગાંધીજી અને સુભાષચંદ્ર બોઝની જે આઈડિયોલોજી હતી એમાં ડિફરન્સ પડવા માંડ્યો, બરાબર, મનભેદ થયા નહોતા, મતભેદ થઈ ગયા હતા. ઓકે, અને મોટો ભાગનો જે યંગ જે જનરેશન હતી એ સુભાષચંદ્ર બોઝની ફેવરમાં હતી અને જે ઓલ્ડ જનરેશન જે હતી, જેમ કે સરદાર પટેલ, બરાબર, મૌલાના અબુલ કલામ આઝાદ, એ લોકો જે હતા એ મહાત્મા ગાંધીની ફેવરમાં હતા, બરાબર. ફરીથી ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસનું જે અધિવેશન હતું, ત્રિપુર અધિવેશન, અહીંયા પણ કોંગ્રેસ અને મહાત્મા ગાંધીના જે મહાત્મા ગાંધી અને આપણે સુભાષચંદ્ર બોઝ વચ્ચે જે એમના મતભેદો હતા ખુલીને સ્પષ્ટ થઈ ગયા. ઓકે, અને તમને ખબર હશે કે એમણે મહાત્મા ગાંધીએ જે ઉમેદવાર ઊભો રાખ્યા હતા પટ્ટાભી સીતારમૈયા, એ હારી ગયા. તો મહાત્મા ગાંધીએ કહ્યું કે આ પટ્ટાભી સીતારમૈયાની હાર નથી, આ મારી પોતાની હાર છે, એવી રીતે એમણે એમને અંગત સ્વીકારી લીધું હતું, બરાબર. એટલે એક ખૂબ જ મોટા મતભેદો સામે હતા, પણ કોંગ્રેસ તૂટતા બચી ગઈ, કારણ કે પછી એમને એવું લાગ્યું સુભાષચંદ્ર બોઝને કે મારે હવે કોંગ્રેસમાં રહેવું જોઈએ નહીં, બરાબર. એટલે એમણે કહ્યું કે હું જેને પોતાના આદર્શ માનું છું, બરાબર, જો હું એમના જ વિશ્વાસ ના જીતી શકતો હોય તો મારે કોંગ્રેસમાં રહેવાનો કોઈ મતલબ નથી, એમ કહીને સુભાષચંદ્ર બોઝે ત્યાંથી રાજીનામું આપી દીધું અને પછી પોતાની જર્ની ચાલુ કરી, પોતાની આઝાદ હિન્દ ફૌજની રચના કરી, જર્મની ગયા. એ બધું આપણે સુભાષચંદ્ર બોઝના લેક્ચરમાં સમજીશું. ત્યાર પછી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસ દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ ગઈ. તો મહાત્મા ગાંધીને એવું લાગ્યું કે આપણે અત્યારે બ્રિટિશરોને યુદ્ધમાં મદદ કરીશું તો ભવિષ્યમાં યુદ્ધ પૂરું થયે આપણને આપણી માંગણીઓ, સ્વતંત્રતાની માંગણીઓ, જે ડોમિનન્ટ સ્ટેટસ માંગીએ છીએ એ પૂરું કરશે. તો એ પૂરું એ એમની એમની જેમ બોર વોરમાં એમણે મદદ કરી હતી એમ એમણે અહીંયા પણ એમણે યુદ્ધમાં મદદ કરવાની ઘોષણા કરી કે ભાઈ ઓકે, અમે મદદ કરીશું, ભારતીય સૈનિકો ત્યાં જશે. પણ આ બાબતનો ઉગ્ર વિરોધ થવા માંડ્યો, બરાબર. ઓક્ટોબર ઓગણીસો ચાલીસ થઈ ગયું, એમણે વ્યક્તિગત સત્યાગ્રહની શરૂઆત કરી, ઇન્ડિવિજ્યુઅલ મુવમેન્ટ જે જેને કહેવાય સત્યાગ્રહ, એની શરૂઆત કરી. ત્યાર પછી આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસ ભારતનું સૌથી મોટું આંદોલન થયું, ભારત છોડો આંદોલન. અને અહીંયાથી મહાત્મા ગાંધીએ ખૂબ જ મોટું કરો યા મરોનું જે કહેવાય પોતાનું સૂત્ર આપ્યું, પોતાનો નારો આપ્યો. તો અહીંયા તમે જો કે મહાત્મા ગાંધી એક એકદમ હિંસક મોડમાં, ઇનડાયરેક્ટ રીતે હિંસક મોડમાં આવી ગયા. અત્યાર સુધી અહિંસાની વાત કરતા હતા, પણ મહાત્મા ગાંધીને સમજાઈ ગયું કે હવે એ ચરમસીમા આવી ગઈ છે, બરાબર, સહન શક્તિની. તો હવે આપણે અહીંયા કરો યા મરોની વાત કરી લઈએ. અને બહુ મોટિવેશનલ એમણે સ્પીકર સ્પીચ આપી હતી એ વખતે. પરંતુ જે આંદોલન જેવી શરૂઆત થઈ તરત જ બધા જ મોટા નેતાઓને એમણે અંગ્રેજોએ દમનકારી નીતિ અપનાવીને કેદ કરી લીધા, મહાત્મા ગાંધીને પણ કેદ કરી લીધા હતા. ઓકે, ફેબ્રુઆરી ઓગણીસો તેત્રીસ સરકારી દમનના વિરોધમાં ગાંધીજીના એકવીસ દિવસના ઉપવાસ શરૂ થયા હતા, મેં તમને કહ્યું એ પ્રમાણે, બરાબર. સરકારે જે બહુ મોટા પાયે બ્રુટાલિટી બતાવી હતી એના વિરોધમાં મહાત્મા ગાંધીએ એકવીસ દિવસના ઉપવાસ કર્યા હતા. અને પછી જાન્યુઆરી ઓગણીસો ચુમ્માલીસ સુભાષચંદ્ર બોઝ, બરાબર, એમની પાસેથી ભારતની સ્વાધીનતાના અંતિમ યુદ્ધ માટે આશીર્વાદ માંગ્યા હતા. તમને પૂછાય કે સુભાષચંદ્ર બોઝે કોની પાસેથી આશીર્વાદ માંગ્યા જુલાઈ ઓગણીસો ચુમ્માલીસમાં, બરાબર? તો સુભાષચંદ્ર બોઝે ભારતની સ્વાધીનતાના અંતિમ યુદ્ધ માટે આશીર્વાદ મહાત્મા ગાંધી પાસેથી માંગ્યા. દસ જુલાઈ ઓગણીસો ચુમ્માલીસ ગાંધીજીએ રાજગોપાલાચારી જે ફોર્મ્યુલા હતું એનું સમર્થન કર્યું, બરાબર. પંદર જુલાઈ ઓગણીસો સુડતાલીસ દેશને સ્વતંત્રતા મળી. પણ એ વખતે દુર્ભાગ્ય કહેવાય કે મહાત્મા ગાંધી આપણા જે સ્વતંત્રના નાયક કહેવાય છે, સ્વતંત્રતાના સ્વતંત્રતા આંદોલનના, એ ભારત દિલ્હીમાં નહોતા, એ બંગાળના નોઆખાલીમાં જે કોમ્યુનલ રાઇટ્સ થયા હતા, બરાબર, જે હિંસક કોમી તોફાનો થયા હતા, એને આપણે શાંત પાડવા ત્યાં હતા. ઓકે, અને ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ ગોડસે દ્વારા એમની હત્યા કરવામાં આવી હતી. તો આ મહાત્મા ગાંધીની ટાઈમ લાઈન હતી જે ભારતમાં એમણે પસાર કરી. ઓકે, તો ઓવરઓલ આપણે અહીંયા જોઈ લીધું કે એમણે કેટલી મોટો ફાળો આપણા દેશના સ્વાધીનતામાં, બરાબર, આપણા દેશને સ્વતંત્ર કરવામાં આપ્યો છે. તો આપણે એમને નમન કરીએ અને ફરીથી મળીએ નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.